મારું નામ સતીશભાઈ સોનવણે, બહુજન સમાજ પાર્ટી ગુજરાત પ્રદેશ સચિવ.
આજે વિરોધ કરી રહ્યા છો?
તમે જાણો છો, 1 ઓગસ્ટના દિવસે ભારતના ઉચ્ચ ન્યાયાલયે જે આદેશ આપ્યો છે રાજ્ય સરકારોને કે SC-ST નું જે રિઝર્વેશન છે એની અંદર વર્ગીકરણ કરીને ક્રીમીલેયર લાગુ કરો, એ આદેશને અમે વિરોધ કરીએ છીએ. કેમ કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોની જે પરિસ્થિતિ છે આ દેશની અંદર, આજે પણ જાતિ જોઈને એ લોકોની સાથે આભડછેટ થાય છે, જાતિ જોઈને એ લોકોની સાથે અન્યાય અત્યાચાર થાય છે. અને ત્યારે એમના સમાજમાં જે આદિવાસી અને દલિત સમાજ છે એની અંદર અમુક ટકા લોકો માત્ર આ રિઝર્વેશનના થકી આગળ પહોંચી શક્યા છે. એના માટે પણ જે જે સરકાર સરકારમાં આવી છે, રાજ્ય સરકારમાં આવી છે અથવા કેન્દ્ર સરકારમાં આવી છે, તે તમામ લોકોએ જે રિઝર્વેશન સંવિધાનિક સંસ્થાઓમાં છે અને સંવિધાનિક સંસ્થાઓને ખતમ કરી આ પ્રાઇવેટ હાથોમાં આપવાનું કામ ભારત સરકાર કરી રહી છે. જેનાથી આરક્ષણના લીધે SC-ST સમાજને જે નોકરી અથવા શિક્ષણ મળતું હતું એ શિક્ષણ અને નોકરી ક્યાંક ને ક્યાંક ધોકામાં છે. સાથે સાથે સુપ્રીમ કોર્ટનો જે આદેશ આવેલો છે તે આદેશ એક અન્યાયપૂર્વક આદેશ છે, જે આદિવાસી દલિત સમાજના લાખો લાખો કરોડો કરોડો લોકોની ઉપર આ અન્યાય છે. અને રાજ્ય સરકારોને જે આદેશ આપવામાં આવેલો છે તો રાજ્ય સરકારો પોતાનો ફાયદા માટે, રાજકીય ફાયદા માટે જે આ આદેશનો દુરુપયોગ કરી શકે છે. જે મૂળ SC-ST ના લોકો છે તે લોકોને આ SC-ST માંથી બહાર કાઢીને જે લોકોને જરૂરિયાત નથી તેવા લોકોને SC-ST માં ઇન્ક્લુડ કરીને પોતપોતાની રાજનીતિ ચમકાવવા માટેનો આદેશ છે. એટલે અમે એ આદેશને વખોડીએ છીએ.
આજે સુરતમાં કઈ પ્રકારે?